અમદાવાદના વિવેકાનંદ નગર વિસ્તારમાં એક હૃદયદ્રાવક ઘટના બની છે. ફૂટપાથ પર રમતી નાની બાળકી પર પેટ ડોગ્સે હુમલો કર્યો હતો, ત્યારે ગંભીર રીતે ઇજાગ્રસ્ત બાળકીનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. આ દુઃખદ ઘટનાને પગલે AMC તંત્ર જાગ્યું છે અને પાલિકાએ શહેરમાં ડોગ રજીસ્ટ્રેશન લઈને વધુ કડક પગલાં લેવા જઈ રહી છે. સ્ટેન્ડિંગ કમિટીના બેઠકમાં આ અંગે ખાસ ચર્ચા કરવામાં આવી છે, ત્યારે AMC એ નિર્ણય લીધો છે કે લોકો પોતાના પેટ ડોગનું રજીસ્ટ્રેશન નહીં કરાવે તેમના ઘરના કૂતરાને પકડવામાં આવશે. એટલું જ નહીં, આવા ડિફોલ્ટરો સામે કડક પગલાં લેવામાં આવશે, જેમાં ડ્રેનેજ કનેક્શન કે પાણીનું કનેક્શન પણ કાપી શકાય તેવું જણાવાયું છે. હવે મહત્વપૂર્ણ આંકડા તરફ નજર કરીએ તો શહેરમાં અંદાજે પચાસ હજાર જેટલા પેટ ડોગ્સ છે, પરંતુ તેમાં માત્ર પાંચથી છ હજાર જેટલા ડોગ્સનું જ રજીસ્ટ્રેશન થયું છે. એટલે કે મોટાભાગના ડોગ્સ બિન રજીસ્ટ્રેશન છે અને એથી આવી ઘટનાઓનો ખતરો વધતો જાય છે. ઘટનાની ગંભીરતાને ધ્યાને લઈને પાલિકા દ્વારા હવે કડક પગલાં લેવામાં આવી રહ્યા છે.
પરિણામે જે લોકો પેટ ડોગ પાળતા હોય છે એ મહાનગરપાલિકા દ્વારા પણ અવારનવાર સૂચના આપવામાં આવી છે કે ભાઈ, એનું રજીસ્ટ્રેશન કરાવી દે, એની ચિપ્સ મેળવી દે. એનું અમારા સીએનસીડી વિભાગ દ્વારા અને એ વિભાગ દ્વારા એની આપણે વાત કરીએ કે વેબસાઇટ ઉપર અને પેપરમાં પણ એડ આપવામાં આવી છે. આવનાર સમયગાળા દરમિયાન આ ઝુંબેશ કડક બનાવવામાં આવશે અને પોતાના જે પાલતુ કુત્તા હોય, પેટ ડોગ્સ હોય, એનું પોતે રજીસ્ટ્રેશન કરાવી દે. આ ઘટના બની પરિણામે પોલીસ દ્વારા પણ એની એફઆઈઆર નોંધવામાં આવી છે.